નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે અમે એક સરસ મજાની ગેમ લઈને આવ્યા છીએ જેનું નામ છે ક્રિકેટ. તો મિત્રો, આજે આપણે ક્રિકેટ રમવાના છીએ. અહીંયા બે કેપ્ટન, એક હું અને એક અંકલ, અમે બંને બંને છીએ કેપ્ટન અને અમે ટોસ ઉલાડીને અમારા ખેલાડીઓ માગીશું. જોઈએ અમારી ટીમમાં કયા ખેલાડીઓ આવે છે. અંકલ, ટોસ ઉલાડો.
મેચ
છાપા.
સિક્કો ઊભો છે ફરી.
અરે યાર, સિક્કો ઊભો થઈ ગયો છે.
વાંધો નહીં, વાંધો નહીં, વધી ટ્રાય કરીએ, ફરી ફરી ટ્રાય કરીએ.
ફરીથી આપણે સિક્કો ઉલાડીએ. છાપા. તો ભાઈ કાંટા
કાંટા હે.
કાંટા ભાઈ, કાંટા કાંટા.
છે. અંકલ, તમે ટોસ જીત્યા તો શું કહેવા માંગો છો?
કઈ નહીં, ટચ જીત્યો એટલે હું ખેલાડી માગું.
માગો.
હા, તો માગો ખેલાડીઓ. ચલો,
મુકેશ.
મુકેશ.
હમ
તો બાલાજી,
બાલાજી. તો અમારે પિયુષ ચાવલા.
પિયુષ.
પિયુષ.
તો અમારે ટીકો.
ટીકો. તો અમારે બીજે છે બેટર હે, બેટિંગ સારી કરી કે એવા. પેલી બાજુ કોણ હે? ઈ તો ઈ તો એ બાજુ રંભાવાળા કોઈ હે?
આ આ છે, આ છે, આ છે ને બીજા નહીં.
તો અમારે બોલર એક જોશે બોલર. તો અમારે અરે
મુકુલ.
મહેશ, આપણે મહેશ, મહેશ,
અમારે મહેશ.
એટલે મહેશ માજનો તો
મહેશ બાકી રહી ગયો.
નહીં મારે કોઈ નહીં મારે.
ક્યાં ભાઈ હે?
બોલો બોલો.
ભૂલમાં કાઢી નાખ્યું બધું.
બરાબર
કશો વાંધો નહીં મહેશ, તો વાંધો નહીં. મનો કાકો.
મનો કાકો. તો અમારે રાજુ.
રાજુ. તો અમારો
બાબો.
બાબો.
હવે કોઈ બાકી નહીં.
સાકો બાકી રહ્યો કે થઈ જાય
અમારે સાગો થઈ ગયા ભાઈ.
સર.
સો
તો ભાઈઓ જુઓ, આ બે ટીમો થઈ ગઈ છે. આ આ બાજુની ટીમ જુઓ, કેવા ધરખમ ખેલાડીઓ ભાઈઓ હમણાં, બરાબર? અને ખાઈ જો એવા ખેલાડીઓ બધા. અને આ જુઓ અમારી ટીમ, હળિયા જેવા એ બધા, બરાબર? તો આપણે ત્રણ ત્રણ ઓવરની મેચ રહેશે, બરાબર? અને જોઈએ કે ત્રણ ઓવરમાંથી કોણ વિજેતા થાય છે.
કોઈલ તો મિલ્યો કોઈલ.
તો આપણે બેટિંગ ને ફિલ્ડિંગ માટેનો ટોસ ઉડાડીએ. આવી જાઓ અંકલ આ બાજુ.
હા, છપ્પા.
તો અંકલના કેવું કાંટા છે? અંકલ, શું લેવા માંગો છો તમે?
તો તમે જીત્યા યાર.
એ તો હારી ગયા, તમે જીત્યા.
આપણે જીત્યા હતા.
સોરી, અમે ટોસ જીતી ગયા છીએ. તો ભાઈ અમારું કેવું છે, અમે બેટિંગ લેવા માંગીએ છીએ, કારણ કે બોલરોની મદદની પીચ નથી, આ બેટ્સમેનોને મદદ કરશે,
હા,
સારું સારું,
બરાબર? તો અમે બેટિંગ કરીશું.
ઓકે.
આપણે આપણે તો વીડિયો જોતા જો.
ઓકે,
ચલો અમારે હવે ફિલ્ડિંગ અમે સજાવી દઈએ.
એ બેટિંગ વાળો ચાલો રે લે.
બરાબર. મહેશ ઉતારે વિડીયો, મહેશ ઉતારે વિડીયો.
પણ યાર ભાગ આલે બાલાજી, બાલાજી તો એની ભાગ આલે.
બેટિંગમાં
પછી હીરા નહીં રમતા, હીરા જતા રહે.
હા, બેસ ઓલાય તો હમારે પણ તો અમે નહીં રહેતો, અમે તો નહીં રહેતો.
પછી આપણે રમવાનું જ છે.
હું ભાઈ બેહબા વાળો છું ભાઈ. આપડા રમીને કહેવાના હો.
અરે આજે કરવાનો. ઓય, કે આપણી રન
ઓ, મેં તો કરી ગયા.
તો ચીડી ફાવે.
હું ભાઈ બેટિંગમાં છું.
બેટિંગ.
હા, આ ચાલુ.
એ તું કે એક્સ્ટ્રા કીપર જે રાજુ ભો, રાજુ તું છેડે ભો.
ઉડકી તું બા પર.
હા હા.
હવે મને ફોટા પકડવાના છે. આ ઢોણો લાવ્યો છે રમવા.
બોલ એમ્પાયર હે હે બાલાજી હે.
ચાલુ ચાલુ ચાલુ.
ઓ my,
run કરવાના આઈ પાછા.
હા હા લ્યા,
ઓહા, દડા મત ખાજો.
મેં આ કોમેન્ટ્રી બોલો. હા, સિંગલ લીધો
ભૂપેન્દ્ર બોલિંગ.
દોડા કાઢવાના હે આપણે ખાલી બોલ.
છોડ. હા, સબ્બાસ સબ્બાસ.
મારા કે
સિક્સ મારી, સિક્સ. છ રન, છ રન.
હવે
અંકલ, તમારે લઈ જવા પડશે હો ને. ઓ, બીજી સિક્સર. બાર રન, બાર રન,
આ શું હે? આવું હોય?
તારે શું નામ જણાય?
અમારી ટીમ જીતી જાય એવું લાગે હે.
બાર રન માર્યા હે.
અરે ભાઈ, અરે શું શું ગાણી મન તો
બાલાજી દડા ગણ્યા.
ચાર દડા, ચાર બોલ, બાર રન.
રાજુ ચીડી ભો રે.
હા, ઉભો.
વાઈડ, વાઈડ તો વાઈડ.
એ પકડ લે. અરે વાહ, સરસ સરસ કેચ દેખી લો.
આઉટ થઈ ગયો છે.
પિયુષભાઈ કેચ પકડી હે. તો આઉટ થઈ ગયો હે.
બાલાજી આયા છે.
બાલાજી,
Good catch, good catch.
મારા તો માર્યા હે.
નીકળવા નીકળવા જલ્દી ફાસ્ટ.
બાલાજી સંભાળીને.
બાર રન થયા છે, એક વિકેટ.
દડો તો અંકલ નો આટલો.
ચપ્પલ મુકા કને મુકાનું તૂટી ગયે.
હવે ઝહીર ખાન આયા હે, જૂના અનુભવી બેટ્સમેન, બોલર.
તો વિક્કી આયા હે. ઓહો,
તૂટી ના તો ઓવર રાખજો.
હા, નહીં, કોઈ નહીં, કોઈ નહીં, ફટાફટ. ચાર રન.
ચાર રન, ચાર રન, ચાર રન.
ચાર રન, ચાર રન, સોળ રન.
સોળ રન, સોળ રન. હા, ચાલુ જ છે તો.
ભાઈ, આઠ બોલમાં સોળ રન થયા અમારી ટીમનું. આઠ બોલમાં સોળ રન.
આઠ બોલમાં સોળ રન. આવા દડા હું ઉલડી જાય લગભગ તો. અડી જાય પેટ ઉપર. વાહ, એ તો હું ધારીને બેઠો હું. ઓ, કેચ ચડી જાય છે. એ આઉટ નથી, આઉટ નથી. જલ્દી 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 જલ્દી.
રાજુ છે યાર હાલવાનો.
અઢાર રન, અઢાર રન,
યાર, કેચ જ ના જોઈ.
બસ એટલે વન
અઢાર રન,
હું શું કરવા કેચ કરું ભાઈ?
ઓ,
ચાર રન,
ચાર ચાર.
બાવીસ રન.
અંકલ ને ઘણો શોખ હતો પણ દોડી નો છે અંકલ ને.
અંકલ ની ધોવરાઈ ગયા છે.
લાસ્ટ ગેમ છે અંકલની.
Six six.
ઘણા બધા રન આલી દીધા હે
અઠ્યાવીસ રન,
અઠ્યાવીસ રન.
અંકલ.
અઠ્યાવીસ,
મોટી મોટી વાતો કરે, કેટલા રન આલે.
દડો ખોવાઈ ગયો, દડો બાવળિયા.
અઠ્યાવીસ રન થઈ ગયા. ઓહો, દિનેશ રમો, દિનેશ
રંબા લઈ જો કોક દાડો.
જોઈન મારો, જોઈન મારો. ઓહો, આઉટ થઈ ગયો છે બાલાજી.
અલે
રાજુ આયા છે હવે. ઓહો, કેચ ચડાઈને બેસી ગયા, આઉટ થઈ ગયા છે રાજુ.
શું થયું? આઉટ થઈ ગયા.
રાજુ આઉટ થઈ. આપણે
બાયા હો.
હા,
બસ બસ.
Good bowling.
વિક્રમભાઈ નો વારો આયા. જોવો ચેટલા દડા મારી ગઈ સગા તો આલસી જ એમ.
બે દડા બે સિક્સર હો. ઓગણત્રીસ રન થયા.
વિક્રમ, બે બોલ બાકી. હા, હવે એક બોલ બાકી હે,
Good bowling.
એક બોલ બાકી હે.
એક દાડો બાકી એક જ.
સિક્સર મારજે. આ ઉડી આડો, ઉડી આડો, ઉડી આડો. હા, લઈ જા, લઈ જા, લઈ જા.
ના કાંઈ આવજો.
ત્રીસ રન, ત્રીસ રન, ત્રીસ રન થયા હે.
ત્રીસ રન, ત્રીસ રન થયા. અમારી ટીમની ત્રીસ રન થયા છે. એકત્રીસ રને જીત હાલ છે અમે.
ચલો આવી જડો.
બે દડા હા સડાઈ નો છો હે.
ભાઈ શું નાખે?
તો ભાઈઓ, અમારી ટીમે ત્રીસ રન કર્યા છે, સામેવાળી ટીમને એકત્રીસ રન કરવાના છે.
લઈ લે અમાર
જોઈએ કોણ જીતે છે.
મુકા મુકા,
બે દડા હા સડાઈ નો છો.
નહીં કરવાની.
આ દારૂ થઈ જાય. બીજો બીજો દારૂ ચાલુ થઈ ગયો.
બીજો દાવ ચાલુ થયો છે. હવે ત્રીસ રનનો ટાર્ગેટ છે, એટલે એકત્રીસ કરવાના છે ને મુકેશ? એકત્રીસ રન કરવાના છે ત્રણ ઓવરમાં. પહેલી ઓવર મહેશભાઈની છે. પહેલો બોલ વાઇડ, પહેલો બોલ વાઇડ.
પકડી આવ્યો મહેશ.
અઢાર બોલમાં એકત્રીસ run.
Fast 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 fast. Out કરી નાખે, બોલ કરી નાખ મુકા.
પહેલો બોલ અને આ સિક્સ તરફ, ઓ સિક્સ,
આવી ગયા. એ ચાર રન.
સિક્સ છે ભાઈ, સિક્સ, સિક્સ મારી છે મુકેશભાઈએ, સિક્સ મારી છે પહેલા બોલ ઉપર મહેશભાઈને. ટીકાભાઈ, તમારું કંઈક શું કહેવાનું થાય છે? સિક્સ પડી છે પહેલા બોલે.
એ તો અમે મારી હતી કે બીજા દાડે મારી હતી અમે.
હા, એ તો કોણ કોણ જીતશે ટીકા? અમે જીતશે, અમારી ટીમ.
હવે એ તો છેલ્લા દાડો નોખે ખબર પડે કોણ જીતે કોણ નહીં જીતતું.
તો ટીકાભાઈનું કહેવું છે કે લાસ્ટ બોલ સુધી ખબર પડે મેચ કોના હાથમાં જવાની છે.
મહેશ અમારા બોલર હે,
એક બોલ છ રન થઈ ગયા છે.
આ અમંદા જીતી જાય
બીજો બોલ, ઓ મારી દીધો છે સ્ટેટમાં મુકેશભાઈએ, ચાર રન. બે બોલ દસ રન. સરસ મુકેશભાઈ, બેટિંગ બેટિંગ છે તમારી.
ઓ બાલાજી,
ટીકાભાઈ, હવે અમારે વીસ રન કરવાના છે ખાલી.
મને તો લાગે હારું આ વારમાં જીતી જાય શું.
ટીકાભાઈનું કહેવું છે એમ છે કે આ પહેલી ઓવરમાં જ પતી જશે મેચ. પહેલી ઓવર બે બોલ દસ રન થઈ ગયા છે.
સાગા ઓ મારો
મહેશભાઈની બોલિંગ એટલી બધી સરસ નથી, બે બોલમાં દસ રન ખાઈ ગયા છે તે.
ઓય ઉડ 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 પાછ ઉડ મસ્ત
મહેશભાઈનો ત્રીજો બોલ,
આવજો.
એ ઓ લેગ સાઈડમાં ખેલી ગયા છે.
એકી લાજે.
વિક્રમભાઈ દોડ્યા છે બોલની પાછળ,
બાય બાય બાય.
સિંગલ જ લીધો છે.
આ એકી ભાઈ ઉઠી ગયો.
ત્રણ બોલ અગિયાર રન. સરસ બેટિંગ.
અંકલ આયા હે.
હવે અંકલ આવ્યા છે સામે સ્ટ્રાઇક ઉપર.
એ તું આમ આવ્યો. રાજુ તો આમ જા પેલા પાછો. રાજુ આમ.
ઓ અંકલ લેફ્ટી છે, તો હવે કેમેરાની સાઈડ બદલવાની છે.
ભાઈ અંકલ અમારે દરરોજ ક્રિકેટ ક્રિકેટ કરતા, હવે જોવાનું છે કે ક્રિકેટમાં શું કરે, શિક્ષર મારી કે નહીં મારી કહેતા. જો શિક્ષર મારી તો એની ચુનૌતી પાક્કી, બરોબર, એકસો ને એક ટકા.
હા,
અને ફ્લોપ જોય તો પછી વાઈટ છે.
એ વાઈડ.
આ તો
ત્રણ બોલ અગિયાર રન. આ વાઈડ છે.
મજા આવ્યો.
ધારદાર બોલિંગ કરી નાખી રહ્યા છે એમ બી, પણ સામે એટલો ખતરનાક
રાજુ તો આમ આવ્યો હમણાં થોડો.
સામે અંકલ છે બેટ્સમેન લેફ્ટી.
બેટ્સમેન છે.
આ ચોથો બોલ મહેશભાઈનો. ઓ સિંગલ લઈ લીધો છે.
અરે વાહ, બે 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 બીજો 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 બીજો,
ચાર બોલ બાર રન. સ્ટ્રાઇક ઉપર આવી ગયા છે મુકેશભાઈ. ચાર બોલ બાર રન.
રાજુ નીરે વચ્ચે ઈમાં કરા ઓમ ઓમ.
મહેશભાઈનો પાંચમો બોલ.
નોય.
મહેશભાઈ લઈને આવી રહ્યા છે રનઅપ. ઓ વાઈડ, વાઈડ હે નથી, વાઈડ નથી.
ભાઈ ભાઈ હા
પાંચ બોલ, પાંચ બોલ બાર રન.
પાછળ જાય
મુકેશભાઈ લાસ્ટ બોલ. મહેશભાઈએ વાપસી કરી લીધી છે.
બોલ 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 બોલ.
ઓવર પૂરી ભાઈ.
લો.
મહેશભાઈએ એક ઓવરમાં બાર રન ખાધા છે.
મુકા બગા.
હવે ઓવર બીજી આવી છે. કોણ લઈને આવી રહ્યું છે બીજી ઓવર? ઓ વિક્રમભાઈ આવી રહ્યા છે ઓવર કરવા માટે.
રાજુ ઓમ તો આમ આવ્યો. સાઈ.
બીજી ઓવર વિક્રમભાઈને આપવામાં આવે છે.
તે જુગરા હેડી બધો.
અંકલ સ્ટ્રાઇક ઉપર આવી ગયા છે. એક ઓવર બાર રન.
ભાઈ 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 સાગા બરોબર બરોબર. હા બરોબર. બસ.
બીજી ઓવર વિક્રમભાઈની.
હવે વિક્રમની ઓવરમાં શિક્ષણ લગાવવાનો પ્રયાસ કરશે અંકલ, અને વિક્રમ વિકેટ લેવાનો પ્રયાસ
બાલાજી.
વિક્રમભાઈનો પહેલો બોલ વાઈડ, વાઈડ.
કરશે. પહેલો બોલ વાઇડ છે.
ઘણો દૂર ગયો છે વાઈડ. વાઈડના અને ઓવર્સના રન નથી રાખવામાં આવ્યા.
ચલો વાત એટલે.
ગરમી પણ બહુ લાગે.
અંકલને ગરમી વધારે લાગે છે.
તો પછી વિક્રમભાઈને એના કરતાં પણ વધારે ગરમી લાગવી જોઈએ, કારણ કે એ બોલ બોલિંગ કરી રહ્યા છે અને પ્રવીણને આઉટ કરવાની કોશિશ કરી રહ્યા છે.
હમ સરસ. ચલો ભાઈ, વિક્રમભાઈનો પહેલો બોલ, સ્ટ્રાઇક ઉપર અંકલ. એ ઓ, અંકલ બીટ થઈ ગયા છે.
અરે વાહ,
એક બોલ થઈ ગયો છે
હવે વિક્રમભાઈને ખબર પડી ગઈ છે કે હા બરાબર છે.
કે અંકલને કઈ રીતે બીટ કરવા, કયો બોલ અંકલને નાખવાનો છે એ વિક્રમભાઈને હવે ખબર પડી ગઈ છે.
મને લાગે છે કે અહીંયા
વાહ, not out. બે બોલ બાર રન,
દડો અડી ગયો બોલ પાછળ
બે બોલ બાર રન,
પાછળ અડી ગયો.
વિક્રમભાઈ શું ખાઈને આવ્યા છે આજે? ધારદાર બોલિંગ કરી રહ્યા છે.
ત્રણ બોલ બીટ થઈ ગયા છે અંકલ.
ખતરનાક બોલિંગ કરે ભાઈ.
અંકલ જીતવા માટે રન વધારે જરૂર છે, તમે આવી રીતે બોલ નહીં બગાડો. સિક્સ મારો અંકલ.
ત્રણ બોલ થયા.
ત્રણ બોલ થઈ ગયા છે, બાર રન જ થયા છે હજી. ઓ, ચાર બોલ,
દડો હાવ નેતો નેતો આવવા લેવાનું.
ચાર બોલ, ચાર બોલ બાર રન. અંકલને ચાર બોલ ખાઈ ગયા છે. ઓ, અંકલે શોટ તો લગાવ્યો છે, પણ શું લાગે છે બાઉન્ડ્રી સુધી નહીં પહોંચી શકે. સાગરભાઈએ ત્યાં ફિલ્ડ કરી લીધો છે. બીજા રન માટે નથી દોડ્યા મુકેશભાઈ. લાસ્ટ બોલ, તેર રન.
આખી ઓવર પતી ગઈ.
હવે સાત બોલમાં કેટલા રન બાકી છે? સાત, તેર રન થયા ને, સાત ને દસ, સત્તર, અઢાર રન જોઈએ છે સાત બોલમાં. લાસ્ટ બોલ વિક્રમભાઈનો. ઓ કેમ
તો અહીંયા કેમેરામેનના પેર ઉપર પગ લાગે છે. બહુ ખતરનાક રીતે ઘાયલ થઈ ગયા છે. મારા પિયુષભાઈને બોલ લાગ્યો છે. અહીંયા પાછળ ઊભા હતા ખેલાડી. અહીંયા ક્રિકેટ જોવા માટે ઘણા બધા દર્શકો પણ અહીંયા ઉપસ્થિત છે,
ઓવર થઈ ને?
જે અહીંયા હવે ઓવર થઈ છે. લાસ્ટ ઓવરમાં બાકીના રન કરવાના છે. તો અહીંયા છ બોલ.
લાસ્ટ ઓવર, છ બોલમાં અઢાર રન જોઈએ છે. પહેલી ઓવર, પહેલો બોલ. ઓ, હવામાં ગઈ છે ગેંદ,
જોવાનું એ છે કે ઓ નિષ્ફળ રહ્યા વિક્રમભાઈ.
કેચ નહીં થઈ. ફોર ફોર ફોર, ચાર રન, ચાર ચાર,
વિક્રમભાઈ હતા પણ ચાર રન આવી ગયા છે.
એક બોલ. હવે ચાર રન થઈ ગયા છે, મતલબ સત્તર રન થઈ ગયા છે. પાંચ બોલમાં હવે જોઈએ છે તે ચૌદ રન. પાંચ બોલમાં ચૌદ રન જોઈએ છે.
આ બીજો બોલ. ઓ, દોડો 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 દોડો.
બહુ સારો પ્રયાસ કરી રહ્યા છે. અહીંયા
ના ના, રહેવા દે મુકા.
દોડીને
અઢાર રન, તેર રન જોઈએ છે ચાર બોલમાં.
રન લીધો છે. અહીંયા પ્રેક્ષકો પણ ઘણા બધા ઉપર ચડી ચડીને જોઈ રહ્યા છે અમારી ક્રિકેટનું નજારો.
ચાર બોલ તેર રન,
તો અહીંયા બાલાજી હવે શું કરે છે જોવાનું બાકી રહ્યું.
ચાર બોલ તેર રન, વાઇડ.
આ બોલ વાઇટ છે.
ચાર બોલમાં તેર રન જોઈએ છે હજી. અંકલની ટીમને જીતવા માટે જોઈએ છે ચાર બોલમાં તેર રન. સ્ટ્રાઇક ઉપર છે મુકેશભાઈ, બોલિંગ ઉપર બાલાજી, લક્ષ્મીપતિ બાલાજી.
બાલાજી ખતરનાક બોલર છે બાલાજી.
ઓ બીટ. ત્રણ બોલ તેર રન. મુકેશભાઈ, ત્રણ બોલમાં તેર રન જોઈએ છે, બે છક્કા તો મારવા જ પડશે તમારે. ઓ, double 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 double.
તો અહીંયા
Off સાઈડમાં મારી દીધો છે મુકેશભાઈએ.
એક રન પૂરો કરીને બીજો રન લેવા ગયા છે અને અહીંયા
અને આ ચાર રન, સરસ, ચાર રન, ચાર રન, ચાર રન થઈ ગયા છે અહીંયા. હવે બે બોલમાં જોઈએ છે નવ રન. બે બોલમાં જોઈએ છે નવ રન. મુકેશભાઈ સ્ટ્રાઇક ઉપર. શું લાગે છે, કોણ જીતશે?
ફિલ્ડિંગ
બે બોલમાં એક ચોક્કો ને એક છક્કો જોઈએ છે.
તરત ખેલાડીને દૂર કરવામાં આવ્યો છે.
શું લાગે, મુકેશભાઈ કરી ગયા કે નહીં કરી ગઈ? મુકેશભાઈ, સિક્સ મારવાની છે. આ બોલે સિક્સ. ઓ, યહાં પર ઉઠા કે ખેલ દિયા, છ રન. બહોત બઢિયા. શું વાત છે મુકેશભાઈ, તમારી બેટિંગ છે. નો બોલ હે, નો બોલ. સરસ બેટિંગ, બેટિંગ મુકેશભાઈ, છક્કો મારી દીધા છે. તો હવે
તો હવે બોલર ઉપર પ્રેશર આવી ગયું છે અને
હવે અમ્પાયર અમ્પાયર નું એવું કેવું છે કે નો બોલ છે અને ખેલાડી
એક ત્રણ. ના ના, નો તો ખરો, પણ હવે હાલો નહીં.
નો બોલ નથી. હવે એક બોલમાં ત્રણ રન જોઈએ છે.
એક બોલમાં ત્રણ રન કરવાના છે ભાઈ.
અહીંયા બાલાજી બોલર હતા.
એક બોલમાં ત્રણ રન કરવાના નહીં થાય.
આ બાલાજીને એક દડો બાકી છે.
બાલાજી, તું હારી બોલિંગ કરતી, મેચ જીતાડજી આપણા, મેચ હરાવતા ના.
કેવી બોલિંગ કરે, એક દડો ખવડાવવાનું બાકી છે.
એક બોલમાં ત્રણ ગુટી, કેવી બોલિંગ કરી?
વાહ બહાના
નહીં ના બોલે.
થાય થાય કે
અહીંયા રસાકસી ભરી મેચ થઈ છે અને અહીંયા બેટ્સમેનો પણ થોડા થાકી ગયા છે.
એક બોલ ત્રણ રન, લાસ્ટ બોલ બાલાજી.
અહીંયા ફિલ્ડિંગમાં ખતરનાક કમ્પ્લીટ થઈ ગયા છે
મુકેશભાઈ સ્ટ્રાઇક ઉપર. મુકેશભાઈ, એક બોલ ત્રણ રન, મારવો જ પડશે તમારે બોલ. એ સે ઓ, જીતી ગયા છે.
ઓર હવે વિજય થઈ ગઈ છે આ ટીમ. સરસ રીતે મુકાબલો જીતી ગયા છે મુકેશભાઈની ટીમ. એ બહુ સારી રીતે પ્રયાસ કરી અને હરીફ ટીમને હરાવી છે. અહીંયા દૂર દૂરથી પ્રેક્ષકો દોડીને આવી રહ્યા છે. તો વિક્રમભાઈ, તમે શું કહેવા માગો છો? કેટલી મહેનત કરી છતાંય તમારી ટીમ બરોબર.
છેલ્લી ઓવરમાં અઢાર રન કરવાના હતા. સુપરસ્ટાર બોલરની ઓવર આલી હતી, પણ ધજિયા ઉડી ગઈ બોલિંગ.
હા હા બોલિંગની ધજિયા ઉડી ગઈ, તો તમારે બાલાજીનો અનુભવ કાચો પડ્યો.
બાલાજીનો અનુભવ કાચો પડ્યો, બે ફૂલ ટોસમાં મેચ.
તો ટીકાભાઈ, તમે શું કહેવા માગો છો તમારા બોલર વિશે?
અમે પહેલી અમે પહેલી વખત રમવા મને આલી તો હું જીતી જોત.
અચ્છા, તો તમને આપ્યું તો તમે જીતી જાઓ.
મુકેશભાઈ અમારા સ્ટાર પ્લેયર છે.